ચાલો, આજના દિવસે અમારા jamnagar ડેપોના રાજેશભાઈ કે વ્યાસ વયમર્યાદાના કારણે નિવૃત્ત થયેલ છે. તેમનું અભિવાદન અને વિશેષ એનો આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને સમસ્ત અમારા બધા મિત્રો તરફથી એની શુભેચ્છા પાઠવવામાં આવે છે કે એમનું નિવૃત્તિ સમય ખૂબ સુખમય, આનંદમય, સંપૂર્ણપણે સુખી રહે, શારીરિક સુખી રહે એવી અમારી બધાની શુભેચ્છા છે.
આજ રોજ રાજેશ કેશવલાલ વ્યાસ કંડક્ટર કક્ષામાં jamnagar jamnagar ડેપો ખાતેથી નિવૃત્ત થયેલ છે. તેના વિદાય સમારંભ ડેપો ખાતે રાખવામાં આવેલ અને અમે એની શુભેચ્છાઓ પાઠવા પાઠવી છે. રાજેશ કેશવલાલ વ્યાસ પ્રથમ નિમણૂક તારીખ એકવીસ બાર ઓગણીસો નેવુંમાં જોઈન્ટ કરેલું અને આજ રોજ નિવૃત્ત થાય છે. પાંત્રીસ વર્ષની એને નિષ્ઠાપૂર્વક સેવા આપેલ છે.
સમારંભમાં કોણ કોણ જણા હાજર હતા?
સમારંભમાં એમના મિત્રો, કર્મચારી મિત્રો અને jamnagar ડેપોનો સ્ટાફ બધા હાજર રહીને વિદાય આપેલ છે. તેમનું નિવૃત્તિ જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિમય રહે, જાત્રા કરે અને ફેમિલીને સહકાર આપે. બાકીના કામકાજ તેમના નિવૃત્તિ બાદના ઘરના, સમાજના કામમાં ઉપયોગ થાય એવી પ્રભુને પ્રાર્થના.
રાજેશ કુમાર કેશવલાલ વ્યાસ.
આજે શું તમને પધાર્યા
આજે મારા નિવૃત્તિનો દિવસ છે અને મારા બધા કંડક્ટર ડ્રાઈવરો, મારા ઓફિસરો, મારા સાહેબો બધા મને અહીંયા મળવા આવેલ છે અને મને વિદાય સમારંભ માટે ગોઠવેલું છે.
છે? કેટલા સર્વિસ ત્યાં નોકરી કરતા?
ઓગણીસો નેવુંમાં હું આમાં હાજર થયો, બાણુંમાં કાયમી થયો, બે હજાર પચીસના સાતમા મહિનાની એકત્રીસ તારીખે હું નિવૃત્ત થયો.
શું પોસ્ટમાં હતા?
કંડક્ટરની પોસ્ટમાં હતો, લાગ્યો ત્યારથી અત્યાર સુધી નિવૃત્ત એમાં જ થયો, કંડક્ટરની પોસ્ટમાં જ.